આજે મેં બે અઢી વાગ્યાના ગાળામાં મારી બેન બોલાવી એટલે હોસ્પિટલે આવી. તો મારા જે ભાણેજ થાય ને શ્લોક, એની કન્ડિશન વીક હતી. તો વીક હતી તો એને છે ને વારંવાર બાથરૂમ જવાનું લાગે ને પાણી પીવાનું મન થાય. એટલે બાથરૂમ જાય તો બે મિનિટ વોશરૂમમાં બેસે ને બહાર આવે, તો બહાર આવે પછી પાણી માંગે, પછી પાંચ મિનિટ પાછું થાય તો વોશરૂમ જાય, વોશરૂમ લાગે નહીં તો પાછો બહાર આવે. એવું લગભગ આજે બે વાગ્યા, મેં જ્યારે બે અઢી વાગ્યાના ગાળામાં આવી ત્યારથી ચાલીસ કે પચાસ વાર જેવું આવું થયું, કન્ટિન્યુ કન્ટિન્યુ થયું. તો પછી એન્ટીબાયોટિકના બાટલો આપ્યો એને દુખાવા શાંત કરવા માટે એન્ટીબાયોટિકનો. તો એમ કે એન્ટીબાયોટિકનો એનો નર્સ આવ્યા કરે કે શ્લોક કેવું છે, કેવું છે? તો કહે કે દુખાવા ચાલુ જ છે, દુખાવા ચાલુ જ છે એમ. તો પછી છે ને શું થયું, એ ઠંડો થવા લાગ્યો તો પેશાબ બી નથી જતો. તો ઠંડો થવા લાગ્યો તો પૂછ્યું કે નર્સને કે કોઈ ડૉક્ટરને પૂછ્યું કેમ ઠંડો થાય? તો એને પેશાબ નહીં જાય એટલે પરસેવા વાટે પાણી નીકળે એટલે પેશાબ નહીં જાય એમ ડૉક્ટરે કીધું. આ આસિસ્ટન્ટ ડૉક્ટર હતો કે સિસ્ટર હતી, તો આમ કીધું. તો એને જ્યારે ઇન્જેક્શન હેની આપી તો અમને આઈડિયા નહીં. જ્યારે ઇન્જેક્શન આપી ત્યારે જ્યારે ઇન્જેક્શનમાં ઇન્જેક્શન વેન વેન આવે ને એમાં ઇન્જેક્શન ગઈ જ નહીં. બહુ હાર્ડ હાર્ડ રીતે પ્રયાસ કર્યો પણ ઇન્જેક્શન નહીં ગઈ. તો પછી એને કહ્યું કે સેકન્ડ ડૉક્ટરે, આસિસ્ટન્ટ ડૉક્ટરે કે એ તો નર્સ છે ને, તો આસિસ્ટન્ટ ડૉક્ટરને કહેવા ગઈ તો કે કે સેકન્ડ ફ્લોરે લઈ આવ. તો સેકન્ડ ફ્લોરે અમે છે ને એના બોડી વધારે, વજન આશરે પચાસ ત્રેપન જેવા કિલો હશે, છપ્પન છપ્પન કિલો એના વજન કે. તો અમે લઈ ગયા. અમારી તો ઉચકાય નહીં, એટલે લિફ્ટમાં એને ચક્કર આવે. સેકન્ડ ફ્લોરે કેવી રીતના રહી જાય? લિફ્ટમાં ચક્કર આવે એટલે તો લિફ્ટમાં બી સૂઈ જાય. ત્યાં બી અમે ગભરાઈ ગયા, લિફ્ટમાં સૂઈ જાય એટલે. તો પછી એને છે ને એક વોર્ડમાં લઈ ગયા સેકન્ડ ફ્લોરે. તો એને છે ને ઇન્જેક્શન બાટલાનું જે વેન મૂકે ને તો અમે બધાને બહાર કાઢી મૂક્યા. એ બે નર્સ હતી ને એ આસિસ્ટન્ટ ડૉક્ટર. તો એને અહીંયા હાથમાં લગાવી વેન, હાથમાં લગાવી પછી ચાલુ થયું. તો લગભગ સાડા ત્રણ કે ચાર ચાર વાગ્યા ચાર વાગ્યા પછી અમે છે ને આ લિફ્ટમાં પછી ત્યાં જ બાકડા હતા ને તો ત્યાં સુવડાવી મૂક્યા, કેમ કે અહીંયા જ સુવાનો, અહીંયા જ સુવાનો, કે મારાથી ચલાય નહીં, મારાથી ચલાય નહીં એમ કે. તો પછી બાકડા પર થોડી વાર સુવડાવ્યો. તો અમે વિચાર કર્યો કે આજે આ ડૉક્ટર પાસે પ્રયત્ન કરવાનો નિષ્ફળ, તો અમે ડૉક્ટર બદલી કાઢીએ એમ કરીને આમ તેમ આમ તેમ આમ તેમ ડૉક્ટરને ફોન કર્યો, કયા ડૉક્ટર અમને ઇમરજન્સીમાં મળશે. અમે તો છોકરુંને સારી કરવાના એટલે અમે તો ગમે તે રીતે ગમે તે રીતે પ્રયત્ન તો અમે કરવાના જ. તો અમે પછી ઉપર લઈ આવ્યા લિફ્ટમાં, જેમ તેમ ઉચકાય નહીં તે રીતે ઉપર લઈ આવ્યા. તો ડૉક્ટરે બેન છે ને કાલે સાંજે એ લોકો એડમિટ હતા, તો સાંજે કીધું કે મારા પોયરાને પેટમાં દુખતું છે તો મને સોનોગ્રાફી લખી આપો. તો ડૉક્ટરે કીધું કે આ બાટલો ચડાવું એમાં બધું આવી જશે. તો તે તો બી સારું નહીં થયું. પછી સવારે બેન કીધું કે સોનોગ્રાફી લખી આપો.
તો તો બી ડૉક્ટરને લખી આપી. પછી નિપુલ ગાંધીને બોલાવ્યો તો એણે કીધું કે લીવર પર સોજો કે એવું કંઈ, આંતરડામાં સોજો કે લીવર પર સોજો એવું કંઈ કીધું. તો પછી કહે કે સોનોગ્રાફી. પછી એ લોકોથી ડૉક્ટરથી તો પ્રયત્ન થયો જ નહીં. તો અમે છે તે આ અહીંયા આ તિથલ રોડ પર નુસી ઓફિસની બાજુમાં ત્યાં જોયું. પછી પછી ક્યાં જોયું? આ અન્નાબેનની લાઇનમાં જોયું, કસ્તુરબામાં જોયું, લોટસમાં જોયું, પછી અહીંયા ઓર્કિડ કે એવું કંઈ હોસ્પિટલ છે ત્યાં જોયું. પછી મેં મારા ઘરે ડુંગરી બી ફોન કર્યો અને વલસાડની બહાર ડુંગરી બી ફોન કર્યો કે ચાલ ત્યાં થતું છે ત્યાં લઈ જઈએ. તો બધી જગ્યાએ આજે બંધ હતું, તો તે થયું નહીં. તો અમે વિચાર કર્યો કે આજે આ હોસ્પિટલ જ ચેન્જ કરી નાખીએ. એટલામાં પેલો બેડ પર સુવડાવ્યો ને એને વોમિટ થવા લાગી, વોમિટ જેવી થઈ તો
એ બી આસિસ્ટન્ટ જલ્દી આવે પણ નહીં, રજા બી નહીં આપે.
વોમિટ જેવી થવા લાગી તો બ્લડ બ્લડ નાકમાંથી ને મોઢામાંથી નીકળવા માંડ્યું. તો ત્યારે એ લોકો પાસે આટલી વેન બી નથી, ની વેન્ટિલેટર હતું, ની વ્હીલચેરની સુવિધા, ની કંઈ જ નહીં હતું. ત્યારે જ્યારે એને ઇમરજન્સી જ્યારે વોમિટ થવા માંડી ને ત્યારે ની વ્હીલચેર હતું, ની પાસે નર્સ હતી કે ની ડૉક્ટર હતો. ડૉક્ટરને બોલાવે કે ડૉક્ટર બીજી જગ્યાએ ઇમરજન્સીમાં ગયેલા.
કે અમને બોલાવે
તો એમ કહે કે તો અમને લઈ આવો, એમ કે ડૉક્ટર નહીં આવે. નર્સ કહે કે ડૉક્ટર નહીં આવે. હવે બેન કીધું કે એના કરતાં પહેલાં અમને ઇમરજન્સી છે તો તમે આવો. તો ડૉક્ટર આવ્યો, ડૉક્ટર ગભરાઈ ગયો. ખાલી પતલી જેવી નળી તે નાકમાં મૂકી, વોમિટ તો ચાલુ જ હતી, બ્લડની વોમિટ તો ચાલુ જ, નાકમાંથી મોઢામાંથી બ્લડની વોમિટ ચાલુ.
એટલે મને
અમે ગભરાઈ ગયા. તો ભાઈ જ એ કપિલભાઈ હતો ને તે જ વ્હીલચેર લઈ આવ્યો, તે જ વ્હીલચેર લઈ આવ્યો અને નીચે તે બી લિફ્ટમાં તે જ લઈ ગયો.
એટલે અમે એક જ ભાઈ બધી રેડી છૂટી અમે પાછી. મારા ભાઈ જ પાસે લઈ ગયો.
આસિસ્ટન્ટ ડૉક્ટર તો અલગ રીતે ઉપર ગયો, અલગ રીતે ઉપર ગયો આસિસ્ટન્ટ ડૉક્ટર. પછી અહીંયા લઈ આવ્યો તો અહીંયા તો આ લોકો આ લોકો છે ને પછી શું કર્યું ને શું નહીં, એને મૃત બતાવી દીધો પછી.
સાથે જ હતી.